ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય સત્ર ધોરણ છની અંદર સંસ્કૃત વિષયમાં આપણે શીખીશું. તો સંસ્કૃત વિષયની અંદર સૌ પ્રથમ આપણે પ્રથમ પાઠનું નામ છે મમ અંગાની. આ મમ અંગાની અંદર શું કહેવા માગે છે? તો આ એક સરસ મજાનું બાળકનું ચિત્ર આપેલું છે અને એના શરીરના ભાગોના નામ આપેલા છે. તો આપણે જોઈએ તો સૌપ્રથમ અહીંયા આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ કે માથું, હાથ, પગ અને ધડ શરીરના ભાગો છે. તો આપણે માથું એટલે મસ્તક કહેવાય. સંસ્કૃતમાં માથું જે હોય એને શું કહેવાય? મસ્તકમ. મસ્તકમ એટલે માથું. તો માથાના ભાગો વિશે આપણે જોઈએ તો માથાની અંદર અહીંયા જુઓ, કેશા હા, સા પછી બે ટપકા છે ને એટલે હા બોલાય. કેશા હા, કેશા એટલે વાળ અથવા બાલ. પછી કપાળ, કપાળને સંસ્કૃતમાં લલાટમ કહેવાય. પછી આંખ જુઓ, આંખને નેત્રમ કહેવાય. પછી કાનને કર્ણઃ કહેવાય. નાકને નાસિકા. પછી મોઢું જે છે એને શું કહેવાય? મુખમ. પછી દાંતને શું કહેવાય? દંતાહા. દંતાહા એટલે દાંત. પછી હોઠ છે એને સંસ્કૃતમાં શું કહેવાય? ઓષ્ઠ. પછી જીભને જીહ્વા. શું કહેવાય? જીહ્વા. આ શું? આ શરીરના આ મસ્તકના ભાગોના નામ થયા. હવે આપણે અહીંયા ગરદન, ગરદનને સંસ્કૃતમાં શું કહેવાય? ગ્રીવા. હવે છાતીને શું કહેવાય સંસ્કૃતમાં? વક્ષઃ. વક્ષઃ. અને પેટને ઉદરમ કહેવાય. હવે આપણે આ ધડ વિશે જોયું. હવે આપણે ધડ, ધડમાં આવી ગયા ને, અહીંથી ગ્રીવાથી માંડીને ગ્રીવા, ઉદરમ, વક્ષ, છાતી, આ ધડ, હાથ, પગ, માથું, માથાના ભાગો આપણને કહ્યા. એ જ રીતે આ ધડના ભાગો. પછી હવે હાથ પગના. તો હાથને સંસ્કૃતમાં શું કહેવાય? તો હાથને હસ્તઃ પણ કહેવાય અને કરહ પણ કહેવાય. અને હથેળીને શું કહેવાય સંસ્કૃતમાં? તો અહીંયા લખેલું જુઓ, કરતલમ. કરતલમ એટલે હથેળી. હવે પગ જે છે, પગને શું કહેવાય?
પાદઃ, પાદઃ એટલે પગ પણ કહેવાય અને ચરણ પણ કહેવાય. ચરણ, ચરણ એટલે પગ. આખો પગ જે છે એ પાદઃ કહેવાય, પગ. અને જે નીચે તળિયું ને જે ઘૂંટણ આટલો ભાગ જે છે એને ચરણ કહેવાય. ચરણ એટલે પગ. તો ખાસ અગત્યનું છે અને આ શરીરના ચિત્રો જોઈ અને આપણે નોટબુકમાં લખી અને તૈયાર કરવાના. તો તમામ વિદ્યાર્થીઓને આના વિશે પુનરાવર્તન કરવાનું, દ્રઢીકરણ કરવાનું અને ઘરે જઈને વધુ મહાવરો કરવાનો કે જેથી આવડી જાય. હવે આપણે તમામ વિદ્યાર્થીઓ ફરીથી એક વખત જોઈ લેવાનું કે આની અંદર કયા ભાગને શું કહેવાય સંસ્કૃતમાં. તો ફરીથી એક વખત રિપીટ કરી નાખીએ. તો કેશાહ, લલાટમ, નેત્રમ, કર્ણ, નાસિકા, મુખમ, જીહ્વા, દંતાઃ, ઓષ્ઠ, વક્ષઃ, ગ્રીવા, કરઃ, ઉદરમ, હસ્ત, કરતલમ, પાદમ, ચરણ. ખ્યાલ આવી ગયો? એમ પૂછે કોઈ તો પગને શું કહેવાય સંસ્કૃતમાં? તો ચરણ અથવા પાદઃ. હાથને કરહ અથવા હસ્તઃ. માથાને શું કહેવાય? તો મસ્તકમ. મોઢાને શું કહેવાય? તો મુખમ. આંખને શું કહેવાય? તો નેત્રમ. કાનને શું કહેવાય? તો કર્ણ. જીભને જીહ્વા. દાંતને દંતઃ. હોઠને ઓષ્ઠ. પેટને ઉદરમ. પગને પાદઃ અથવા ચરણ. હથેળીને કરતલમ. ડોક અથવા ગરદનને શું કહેવાય? તો ગ્રીવા. તો પરીક્ષામાં પૂછે, બે રીતે પૂછી શકે. તો સંસ્કૃતનું ગુજરાતીમાં, ગુજરાતીનું સંસ્કૃતમાં લખેલું હોય વાળ અને અથવા બાલ લખેલું હોય તો સંસ્કૃતમાં શું લખવાનું? કેશાહ. અને જો સંસ્કૃતમાં કેશાહ લખેલું હોય તો આપણે શું લખવાનું ગુજરાતીમાં? વાળ અથવા બાલ. જો આ ચિત્ર છે ને, બરાબર નિરીક્ષણ કરવાનું, આપણા પાઠ્યપુસ્તકની અંદર પણ જોવાનું અને આ જે બોર્ડ ઉપર જે શબ્દો લખેલા છે એ શબ્દો પણ આપણે તૈયારી કરવાના. ખ્યાલ આવી ગયો બધાને? સરસ.
તો હવે તમામે તમામને એક જ વખત લખો, પણ મગજની અંદર માઇન્ડમાં આપણને યાદ રહેવું જોઈએ. પાંચ પાંચ વખત મુહાવરો કરવાથી યાદ રહે એવું નહીં, આપણે એક જ વખત એવું તૈયારી કરવાની કે જેથી એને યાદ રહે. ચલો ફરીથી તમને કહું છું કે કાન, કાન જે છે કર્ણ, કાન, કર્ણ, આંખ, નેત્રમ, નેત્રમ, નેત્રમ એટલે આંખ, આંખ, નેત્રમ, નેત્રમ, આંખ, આંખ, નેત્રમ, નેત્રમ, આંખ, કાન, કર્ણ, કર્ણ, કાન. પછી દંતા, દાંત, દાંત, દંતા, દાંત, દંતા, દંતા, દાંત. ઓષ્ઠ તો હોઠ. તો સંસ્કૃતની અંદર ખાસ મમ મારા, અંગાની એટલે અંગો. આ આપણને બધાને ધોરણ છની અંદર બીજા સત્રની અંદર આવડી જાય સરળ રીતે અને સરળ ભાષામાં આપણે શીખીએ કે જેથી બધાને આવડી જાય. એટલે હું તમને સરળ ભાષામાં જ શીખવાડું છું. અને આ સંસ્કૃત રાત્રે સૂતા હોય તો ઊંઘમાં યાદ આવે એ રીતે તમને મોઢે થઈ જશે. એટલે ફરીથી આપણે એકવાર આ ચિત્રને બરાબર નિહાળીશું અને એનું નિરીક્ષણ કરીશું કે કયા ભાગને શું કહેવાય, કયા અંગને શું કહેવાય, બરાબર. તો આ ચિત્રને બરાબર જુઓ, આપણા ચોપડીની અંદર જે પાઠ્યપુસ્તકમાં આપેલું છે, અને આ ચિત્રને નિરીક્ષણ કર્યા પછી આપણને ખ્યાલ આવવો જોઈએ કે આ અંગને આ કહેવાય. ચિત્ર ન હોય અને પૂછવામાં આવે તો પણ આપણા પોતાના શરીરના અંગોને તૈયારી કરી નાખવાની. આપણે જો આ હાથ હોય તો આ હાથને શું કહેવાય એમ આપણને ખ્યાલ આવવો જોઈએ. હાથને કર અથવા હસ્ત, કરહ અથવા હસ્તઃ, હસ્ત, હસ્ત, હસ્ત એટલે હાથ. અને હસ્તી નહીં કહેવાનું, હસ્તી એટલે પાછું હાથી થઈ જાય પાછું, એટલે હસ્ત એટલે હાથ. વક્ષ એટલે છાતી, વૃક્ષ નહીં, વૃક્ષ નહીં કહેવાનું, વક્ષ, વક્ષ એટલે છાતી. આ રીતે જે મુખ્ય ઇમ્પોર્ટન્ટ જે છે એ તમામે તમામ અગત્યના છે, પણ આ જીહ્વા પછી આ પરીક્ષામાં પૂછાતું હોય છે, જીહ્વા એટલે જીભનું, પછી કર્ણનું પૂછાતું હોય, આ નેત્રનું પૂછાતું હોય, આ મુખમનું પૂછાતું હોય, હસ્ત પૂછાતું હોય, પછી કરતલમે પૂછાતું હોય, અને આ પાદહ, આ ઓષ્ઠ અને દંતા આ પરીક્ષામાં પૂછાયેલા છે અને પૂછાતા હોય છે. એટલે ખાસ તમામે તમામ શરીરના અંગો આપણે શીખ્યા. હવે તમારે આ શરીરના અંગો નોટબુકમાં લખી અને તૈયારી કરવાના છે. જો અહીંયા શબ્દાર્થ છે એ આપણે લખી નાખવા નોટબુકમાં કે દંતાહ એટલે દાંત, ઓષ્ઠ એટલે હોઠ, લલાટમ એટલે કપાળ, નેત્રમ એટલે આંખ, કેશા એટલે વાળ અથવા બાલ, નાસિકા એટલે નાક, કર્ણ એટલે કાન, જીહ્વા એટલે જીભ. આ રીતે લખી નાખવાના. ચલો લખી નાખો. હવે ત્યારબાદ બીજા શબ્દો આપણે લખાઈએ આના પછી. હવે મુખમ એટલે મુખ, ગ્રીવા એટલે ગરદન ડોક, વક્ષ એટલે છાતી, ઉદરમ એટલે પેટ, કરહ એટલે હાથ, હસ્ત એટલે હાથ, કરતલમ એટલે હથેળી, પાદ એટલે પગ, ચરણ એટલે પગ. આ રીતે આપણે લખી નાખવાના. નોટબુકમાં દરેક લખાઈ ગયા. હવે જુઓ, આ મુખમ, ગ્રીવા, સ્ક્રિપ્ટ ઉપર લઈએ, જોતા જાઓ. જીહ્વા, પછી કર્ણ એટલે કાન, પછી નાસિકા એટલે નાક, પછી કેશા એટલે વાળ અથવા બાલ, નેત્રમ એટલે આંખ, લલાટમ એટલે કપાળ, ઓષ્ઠ એટલે હોઠ, દંતાહ એટલે દાંત, હસ્ત એટલે હાથ, કરતલમ એટલે કે હથેળી, કરહ એટલે હાથ, ચરણ એટલે પગ, વક્ષ એટલે છાતી, પાદ એટલે પગ. પાઠ્યપુસ્તકના પાછળના ભાગમાં જુઓ. હવે આ ચિત્રો આપેલા છે અને ચિત્રો અનુસંધાન આપણે એના સંસ્કૃતમાં નામ લખવાના છે. આ સ્વાધ્યાય છે. આપણને કેટલું તૈયાર રહ્યું, કેટલું પાકું થયું, કેટલું આવડ્યું એ અહીંયા આપણે લખવાનું છે. જો ચિત્રો આપેલા છે તો આ માથાનો ભાગ છે, આ શું કયું ચિત્ર, દાંત છે, આ હોઠ છે, આ કાન છે, આ આંખ છે. તો એને જો કઈ રીતે લખવું સંસ્કૃતમાં, તો માથું જે છે એને મસ્તકમ કહેવાય, દાંતને દંતા કહેવાય, હોઠને ઓષ્ઠ, કાનને કર્ણ, નેત્રને નેત્રમને આંખ, અહીં આંખ છે નેત્રમ, કરતલમ એટલે હથેળી અને ચરણમ એટલે પગ. જો આ આ રીતે તમામે તમામ પોતાના પાઠ્યપુસ્તકમાં લખી નાખીએ અને નોટબુકમાં પણ આ શબ્દો લખી નાખીએ. ચલો, ઓકે. ચિત્રના અનુસંધાને આપણને સંસ્કૃતમાં પણ આવડવું જોઈએ. હવે જો અહીંયા આ રીતે પણ આપણે લખી શકીએ, માથું જે છે મસ્તકમ, પછી એને આપણે સંસ્કૃતમાં એ રીતે લખી શકીએ કે એ ત ત મસ્તકમ અસ્તિ, એટલે કે આ માથું છે. અસ્થિ એટલે છે, એ ત ત એટલે આ, મસ્તક એટલે માથું, આ માથું છે. પછી દંતાહ અતે દંતા સંતિ, દંતા એટલે દાંત, આ દાંત છે. અતે અથવા તે, અતે એટલે તે, દંતા સંતિ દાંત છે. હવે ઓષ્ઠો એટલે હોઠ, અતૌ દ્રોષ્ટો સ્ત, આ બે હોઠો છે. દ્રૌ, દ્રૌ એટલે બે, કરતલમ એટલે હાથ, હથેળી. એતત કરતલમ અસ્તિ, આ હથેળી છે. ચરણ એટલે પગ, એનું બનાવવું હોય તો એષઃ ચરણ અસ્તિ, આ પગ છે. ઓકે, ખ્યાલ આવી ગયો?
આ રીતે સંસ્કૃતમાં વાક્ય લખી શકાય. કાનનું લખવું તો ક એષ કર્ણ, આ કાન છે. એષ કર્ણ અસ્તિ, એતત નેત્રમ અસ્તિ. ફરીથી એતત મસ્તકમ અસ્તિ, અતે દંતા સંતિ, અત દ્રો ઓષ્ઠો સ્ત, એષ કર્ણ અસ્તિ, એતત નેત્રમ અસ્તિ, એતત કરતલમ અસ્તિ, એષ ચરણ અસ્તિ. આપણે પાઠ્યપુસ્તક સ્વાધ્યાયની અંદર પ્રશ્ન બીજો શું છે? તો અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેમનું નીચે આપેલા ત્રણ વિભાગમાં વર્ગીકરણ કરવાનું છે. તો અંગોના નામ આપેલા છે, જો દંતાહ, ઓષ્ઠો, કરહ, નેત્રમ, વક્ષઃ, મુખમ, ઉદરમ, નાસિકા, ચરણ, જીવા. એને ડિવાઇઝ કરવાનું છે, એટલે કે ત્રણ ભાગમાં વહેંચવાનું છે, બરાબર? હવે મસ્તકના અંગો છે, ધડના અંગો છે અને હાથ પગના અંગો છે. આપણે શીખી ગયા એ રીતે હવે આપણે અહીંયા મસ્તકના અંગોમાં લખીશું, કયા કયા આવે એ ખ્યાલ આવી જાય. ધડના અંગો અને હાથ પગના અંગો અહીંયા આપેલા છે, એમાંથી જ આપણે લખવાના છે. તો ડિવાઇસ કરવાનું. દંતા એ શેમાં આવે? તો મસ્તકમાં આવે. ઓષ્ઠ હેમાં આવે? તો એ મસ્તકમાં જ આવે. કર તો એ હાથ પગમાં આવે. નેત્ર જો મસ્તકમાં દંતાહ, ઓષ્ઠો, નેત્રમ, મુખમ, નાસિકા, જીહ્વા, આ મસ્તકના અંગો છે. પછી ધડના અંગોની અંદર આપણે વક્ષ અને છાતી, એટલે વક્ષ છાતી અને ઉદરમ એટલે પેટ, આ બે આમાંથી લેવાના છે, બરાબર? ત્યારબાદ આપણે હાથ પગના અંગો જોવાના છે. હવે હાથ પગની અંદર હાથ પગના અંગોમાં જુઓ તો કરહ એટલે કોણીની નીચેનો હાથ હોય ને એને કરહ કહેવાય, અને કરહ એટલે કોણીની નીચેનો હાથ, એટલે કરહ અને ચરણ બે. હવે આપણે ખાલી જગ્યાઓ જોઈએ તો પહેલી ખાલી જગ્યા જોવાની અંદર મહાવરા માટે છે. તો મમ શરીરમ, તો ખાલી જગ્યાની અંદર એતત, એતત એટલે આ, આ મારું શરીર છે. એતત મમ શરીરમ, આ મારું શરીર છે. બીજી ખાલી જગ્યા મમ મસ્તકમ, તો એતત મમ મસ્તકમ, આ મારું મસ્તક છે. ખાલી જગ્યા તવ, તવ એટલે તારું, લલાટમ, તો એતત તવ લલાટમ, આ તારું કપાળ છે. ચોથી ખાલી જગ્યાની અંદર રમેશ્ય કેશાહ, તો અતે રમેશ્ય કેશાહ, આ રમેશના વાળ છે. પાંચમો જુઓ, એષા ખાલી જગ્યા મેષા સુરેશ્ય ગ્રીવા, એટલે કે આ સુરેશની ગરદન છે. એષા સુરેશ સુરેશ્ય ગ્રીવા. છઠ્ઠું જુઓ, ખાલી જગ્યા મમ ઓષ્ઠો, એતૌ મમ ઓષ્ઠો, આ બે મારા હોઠ છે. ખાલી જગ્યા દેવાંગસ્ય નાસિકા, દેવાંગસ્ય એષા દેવાંગસ્ય નાસિકા, આ દેવાંગનું નાક છે. ખાલી જગ્યા આઠમું જુઓ, તવ વક્ષ, તો ખાલી જગ્યા એતત તવ વક્ષ, આ તારી છાતી છે. નવમું જુઓ, ખાલી જગ્યા મમ હસ્ત, એષઃ મમ હસ્ત, આ મારો હાથ છે. એષઃ આ મારો હાથ છે. ખાલી જગ્યા દસમી જુઓ, તવ કર્ણો, એતૌ તવ કર્ણો, આ બે તારા કાન છે. હવે પ્રશ્ન બીજો જુઓ, નીચે નીચેના ના પ્રશ્ન યોગ્ય જવાબ આપવાના છે. કશ્ય એટલે કોનું કહેવાય, કોની, કોનો શ લાગે ને શ, વાક્યના શબ્દની અંદર શ, દાખલા તરીકે સુરેશ, તો સુરેશનો, સુરેશની, સુરેશનું, નો, ની, નું શબ્દ વાપરી શકાય. તો એતત કશ્ય મુખમ, આ કોનું મુખ છે અથવા કોનું મોઢું છે? તો આપણે કહી શકીએ કે એતત ગોપાલસ્ય મુખમ, આ ગોપાલનું મોઢું છે અથવા મુખ છે. એતત કશ્ય ઓષ્ઠૌ, આ કોના હોઠ છે? તો એતો અનુજસ્ય ઓષ્ઠો, આ બે અનુજના હોઠ છે. ત્રીજું જુઓ, એતત કશ્ય કરતલમ, આ કોની હથેળી છે? તો એતત તવ કરતલમ, આ તારી હથેળી છે. એતત એટલે આ તારી હથેળી છે, અથવા તવની જગ્યા મમ હોય તો આ મારી હથેળી છે. એતે કશ્ય કેશા, અતે કશ્ય કેશાહ, આ કોના વાળ છે? તો અતે અથવા એતે, એતે રામસ્ય કેશાહ, આ રામના વાળ છે. એતાની કશ્ય લોચનાની અથવા એસ એતાની કશ્ય નેત્રાની, તો આ કોના નેત્રો છે? તો એતાની મહાદેવસ્ય લોચનાની, એષા કસ્ય રસના અથવા એષા કસ્ય જીહ્વા, આ કોની જીભ છે? તો એષા મમ રસના અથવા એષા મમ જીહ્વા, આ મારી જીભ છે. અતે કસ્ય દંતા, આ કોના દાંત છે? તો અતે સચિનસ્ય દંતા, આ સચિનના દાંત છે. આ રીતે આપણે મહાવરા માટે વધુ પણ કહી શકીએ. આ રીતે આપણે મહાવરોથી અને આ રીતે શરીરના એકબીજાના પ્રશ્ન પૂછીને પણ સમજી શકાય શરીરના અંગો વિશે. તો ચલો હવે આગળ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ચેપ્ટરને પૂર્ણ કરીશું. બધાને તૈયાર થઈ ગયું હશે? ઓકે, બીજા ચેપ્ટરમાં આપણે પાછા મળીશું, ત્યાં સુધી બધા રાહ જુઓ. ઓકે, જય ગુરુદેવ.